વંથલીમાં નગરપાલિકા ચૂંટણી અંતર્ગત ભાજપ કાર્યાલયનો શુભારંભ. કેન્દ્રીય કેબિનેટ મંત્રી મનસુખ માંડવિયા દ્વારા કાર્યાલય ખુલ્લું મુકાયું. ગુજરાતમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી જાહેર થઈ ગઈ છે, ત્યારે જૂનાગઢના વંથલી નગરપાલિકાની ચૂંટણી અંતર્ગત કેન્દ્રીય કેબિનેટ મંત્રી મનસુખ માંડવિયા, જૂનાગઢ જિલ્લા ભાજપ પ્રમુખ કિરીટ પટેલ અને વંથલી નગરપાલિકા ચૂંટણી ઇન્ચાર્જ નરેન્દ્ર કોટીલા, ધારાસભ્ય અરવિંદ લાડાણીની પ્રેરક ઉપસ્થિતિમાં મધ્યસ્થ કાર્યાલય સરખા ભવન ખાતે ખુલ્લું મૂકવામાં આવ્યું. આ પ્રસંગે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
હું દીવાનભાઈ કેશુભાઈ ત્રાંબડિયા, વિજયભાઈ ઉર્ફે, વંથલી નગરપાલિકાની ચૂંટણીના અનુસંધાને મધ્યસ્થ કાર્યાલયના ઉદ્ઘાટનના અર્થે માનનીય શ્રી સંસદ અને કેન્દ્રીય મંત્રી ડૉક્ટર મનસુખભાઈ માંડવિયા હસ્તક કરેલ છે. અને વંથલી નગરપાલિકાના 6 વોર્ડ છે અને 24 સીટ છે અને વંથલી નગરપાલિકા ભાજપના બનશે અને ભૂતકાળની અંદર પણ વંથલી નગરપાલિકા ભાજપની બનેલી છે. 96, 2002, 2007 અને 2012. અને વિકાસના કામને વંથલીની જનતા વિકાસના કામને ધ્યાનમાં રાખીએ અને નગરપાલિકાની બોડી બનાવે જ છે. એટલે વંથલીની અંદર વિકાસના કામ થશે. સરકાર, ગુજરાત સરકારને, કેન્દ્ર સરકારને ધ્યાનમાં લઈ અને વંથલીના લોકો મતદાન કરશે અને સૌ સાથે મળી, લઘુમતી સમાજ અને હિન્દુ સમાજ સાથે મળી ઉમેદવારો લડાવીએ છીએ. લઘુમતી સમાજના 8 ઉમેદવાર છે, દલિત સમાજના 2 ઉમેદવાર છે અને 14 ઉમેદવાર સૌ સૌ જ્ઞાતિના છે. અને કોઈ જાતનું વાતાવરણ અમારા કોઈ જ્ઞાતિવાદનું વંથલી શહેરમાં નથી અને ભૂતકાળની જેમ આજ વખતે પણ નગરપાલિકા ભારતીય જનતા પાર્ટીની બનશે.
અહેવાલ રહીમ કારવાત, Lokarpan.